તો અગ્નિકાંડને લઈને એસઆઈટીની તપાસનો ધમધમાટ. રાજકોટના છ કોર્પોરેટર અને નેતાઓની આજે પૂછપરછ થઈ શકે છે. સાઠગાંઠ ધરાવતા કોર્પોરેટરની થઈ શકે છે પૂછપરછ, જેમાં પૂર્વ મેયર પ્રદીપ ડવની પણ પૂછપરછ થઈ શકે છે. પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન પુષ્કર પટેલની પણ પૂછપરછ થઈ શકે છે. વોર્ડ નંબર દસના કોર્પોરેટરની પણ પૂછપરછ કરવામાં આવી શકે છે. જે નેતાઓએ ભલામણ કરી હતી તેમની પૂછપરછ કરવામાં આવશે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ બાદ હવે જે કોર્પોરેટર છે કે જે પૂર્વ મેયર રહી ચૂક્યા છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી શકે છે, કારણ કે તેમના શાસન દરમિયાન આ ગેમ ઝોન જે છે એ શરૂ થયું હતું. ત્યારે આજરોજ કેટલા લોકોની પૂછપરછ, કોના કોના નામમાં આમાં સમાવેશ થાય છે આ પૂછપરછમાં?
બિલકુલ, જે અગ્નિકાંડ થયો છે તેમાં સત્યાવીસ લોકોના મોત થઈ ચૂક્યા છે અને ત્યારબાદ અધિકારીઓ અને આરોપીઓ જે છે તેમને પકડી પાડવામાં આવ્યા છે અને તપાસનો ધમધમાટ જે છે તે હજુ પણ ચાલી રહ્યો છે. એસઆઈટીએ પ્રથમ રિપોર્ટ તેમનો છોપી દીધો છે, ત્યારે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી જે છે તેઓ આજે રાજકોટમાં આવશે અને અનેક નેતાઓ અને કોર્પોરેટરના નિવેદન લે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે જે પ્રકારે અગ્નિકાંડમાં જે ટીપીઓ સાગઠિયા જે છે તેમની મુખ્ય ભૂમિકા અત્યારે સામે આવી છે. બાંધકામ તોડી ન પાડવાના કારણે આ ઘટના બની છે, તો કોને કોના દ્વારા, કયા નેતાઓ દ્વારા અથવા તો કોઈએ આમની અંદર ભલામણ કરી છે કે કેમ, તેમને લઈને સુભાષ ત્રિવેદી જે છે તેઓ કોર્પોરેટરને બોલાવે તેવી પણ શક્યતા છે. પૂર્વ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પુષ્કર પટેલ તેમજ પૂર્વ મેયર પ્રદીપ ડવ જે છે તેમને પણ બોલાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. નિવેદનો જે છે તે લેવામાં આવી શકે છે. વોર્ડ નંબર દસની અંદર ટીઆરપી ગેમ ઝોન આવેલું હતું, ત્યાંના કોર્પોરેટરો જે છે તેમને પણ બોલાવવામાં આવશે અને તેમની પણ પૂછપરછ થઈ શકે તેવી સ્પષ્ટ સંકેત જે છે તે જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની છે તે વોર્ડ નંબર દસમાં બની છે અને વોર્ડ નંબર દસથી સંકળાયેલા તમામ કોર્પોરેટરોની પૂછપરછ કરવામાં આવે તેવી પણ શક્યતા છે, કારણ કે જે પ્રકારે ઘટના બની છે, કોની કોની સાથે કોણ સંકળાયેલું હતું, ટીપીઓ સાગઠિયા જે છે તેના બેનામી વ્યવહારો જે છે તે પણ ખુલ્યા છે, ત્યારે તેમને લઈને પણ પૂછપરછ જે છે તે કરવામાં આવશે.
જી જી મયુર, આભાર તમામ વિગતો માટે મયુર.